મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે અચાનક જ વડનગર, વિસનગર અને મહેસાણા જિલ્લાની અંદર સમાચારો મળી રહ્યા છે કે વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. એવી જ રીતે વડનગર હાઈવે ઉપર અત્યારે અમારી ટીમ સાથે અમે ઊભા રહેલા છીએ, ત્યારે અહીંયા આપ જોઈ શકો છો કે વાતાવરણમાં પલટો થતા ધીમા ધીમા અમી છાંટા કહેવાય જેને, કે ધીમો ધીમો વરસાદ ત્યારે શરૂઆત થઈ રહી છે. અહીંયા ધીમે ધીમે વરસાદની શરૂઆત થતી અહીંયા જોવા મળી રહી છે. અચાનક વાતાવરણમાં પલટો થતા અહીંયા વાહનોની પણ અવરજવર અત્યારે થોડી વધી ગઈ હોય એવું જણાઈ આવે છે. તેમજ અહીંયા વડનગરની બાજુમાં આવેલા વડબાર ખાતે પણ જે પેટ્રોલ પંપ છે એના સામે જે નાના નાના ધંધાવાળા છે એ લોકોએ પણ પોતાનો ધંધો બંધ કરવા માટે મજબૂર થવું પડ્યું છે, કારણ કે ફૂલ પવનના કારણે અહીંયા ઊભા રહેવું પણ શક્ય નથી બની શક્યું એવું અહીંયા વાતાવરણ જામી રહ્યું છે.
મોબાઈલ મોબાઈલ બધું ચોરી જાય.
હા.